હર હર મહાદેવ. સર્વ મિત્રોને ભાઈ બહેનોના પ્રેમના પ્રતીક એવા રક્ષાબંધનનો તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ દર વર્ષે શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ રાખડી બાંધવાનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈઓના કાંડા પર રક્ષાસૂત્ર બાંધે છે અને લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્યની કામના કરે છે, જ્યારે ભાઈઓ તેમની બહેનને રક્ષાના વચન સાથે ભેટ આપે છે. હર હર મહાદેવ. આજે આપણે જોઈશું રાખડી ક્યારે બંધાવી અને જનોઈ ક્યારે બદલાવી. અમારી ચેનલ ભક્તિ વેદિકામાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરશો. વિડીયો સારો લાગે તો કોમેન્ટ, લાઈક કરશો. હર હર મહાદેવ. તો ચાલો જાણીએ રક્ષાબંધન 2024ની તારીખ, શુભ મુહૂર્ત. 19/8/2024ને ઓગસ્ટ સોમવારે રાખડી તથા જનોઈ માટેની સંપૂર્ણ માહિતી. શ્રાવણ સુદ પૂનમને સોમવાર તારીખ 19/8/2024ના દિવસે રક્ષાબંધન છે તથા આ જ દિવસે શ્રાવણી પર્વ પણ છે. આથી ભૂદેવો તથા અન્ય જે લોકો yagno pavit ધારણ કરે છે તેઓએ આ જ દિવસે yagno pavit એટલે કે janoi વિધિસર બદલાવાની રહેશે. રક્ષાબંધનના દિવસે બપોરે 1:31 સુધી વિષ્ટિકરણ હોતા રાખડી બાંધવા માટે વિષ્ટિકરણને દોષકારક માનવામાં આવે છે. આથી બપોરના 1:31 પછી રાખડી બાંધવી શુભ રહેશે. જ્યોતિષી રાજદીપ જોશીના જણાવ્યા પ્રમાણે જ્યારે janoi બદલાવવા માટે વિષ્ટિકરણ દોષ કારણ ગણાતું નથી, આથી સોમવારે સવારે janoi બદલાવી શુભ રહેશે. ચોઘડિયા પ્રમાણે રાખડી બાંધવાનો શુભ સમય નીચે બતાવ્યા પ્રમાણે રહેશે. દિવસના ચોઘડિયા ચલ, લાભ અને અમૃત બપોરે 2:26થી સાંજે 7:15 સુધી. રાત્રે પ્રદોષ કાળ, તેનો શુભ સમય રાત્રે 7:14થી 9:28. આ સમયે ભૂદેવોએ તેમજ જેઓ janoi ધારણ કરતા હોય તેમણે janoi બદલાવવા માટે નીચે પ્રમાણે રહેશે. શુભ હોરાની યાદી: સવારે ચંદ્ર હોરા 6:27થી 7:30, ગુરુ હોરા 8:35થી 9:39, બુધ તથા શુક્રના હોરા બપોરે 11:46થી 1:53 સુધી. મહાદેવ હર.